જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, સ્વાગત છે આજની લાઈવમાં. અને અત્યારે વાગી ગયા છે લગભગ 12:30. અને આજે આપણે જે ગઈકાલે પ્રિન્સેસ કટ બ્લાઉઝ બતાવ્યું હતું, એના પછી આજે પાછું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું જે કટિંગ છે એ કરવાનું છે. એક જ કસ્ટમરના બે બ્લાઉઝ છે, પણ એકને કટોરી કટિંગ છે અને એકમાં પ્રિન્સેસ કટ છે. તો ફ્રેન્ડ્સ, કટોરી કટિંગનો ફર્મો તો આપણી પાસે ઓલરેડી પડ્યો હતો. તો હવે કટોરીવાળા બ્લાઉઝના કટિંગનો જો ફર્મો પડ્યો હોય તો આપણે વધારે મહેનત નથી લાગતી. તો કટોરીવાળો જે બ્લાઉઝ છે એમાંથી આપણે ફક્ત બેક સાઈડની જરૂરત પડે છે. આ બેક સાઈડ ઓલરેડી આપણી પાસે કાપેલી છે કટોરીવાળા બ્લાઉઝની. ટોટલી આખું બ્લાઉઝનો ફર્મો કાપેલો છે ફ્રેન્ડ્સ. અને જે કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ છે એના વિડીયોઝ ઓલરેડી આપણે અપલોડ કરેલા છે. તો ફ્રેન્ડ્સ, આ કટોરીવાળા બ્લાઉઝનો ફર્મો કટ કરેલો છે, તો એમાંથી આપણે ફક્ત બેક સાઈડ અને સ્લીવ્સની જરૂરત પડશે. બાકી આપણે બધું મેજરમેન્ટ જે છે એ લખેલું છે, એના પરથી આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ વ્યુઅર્સ જોડાઈ જાય ત્યાં સુધી હું મારી તૈયારી કરી લઉં. તો ફ્રેન્ડ્સ, ઘણા જે વ્યુઅર્સ છે, જે સિલાઈ કામ કરવાવાળા છે ને ઘણા એને પ્રોબ્લેમ આવતો હોય છે બ્લાઉઝ કટિંગ કરવામાં. પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટિંગ કરવામાં તો ઘણાને પ્રોબ્લેમ આવે છે. મેઇન તો પ્રોબ્લેમ, હા બેટા, 50 રૂપિયા. તો પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટિંગ કરવામાં તો મેઇન પ્રોબ્લેમ એ આવે છે કે જે ચેસ્ટનો ભાગ હોય છે, જે છાતીનો ભાગ હોય છે, એ સાઈડમાં બ્લાઉઝ એકદમ વ્યવસ્થિત બેસતું નથી. જે ઉભાર જોઈએ છે બ્લાઉઝમાં એ આવતો નથી. તો ફ્રેન્ડ્સ, આપણે આજે ગઈકાલે પણ આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો, તો આજે આપણે એ પણ આપણે પાછું ક્લિયર કરશું અને જે આપણો ફર્મો છે એના પરથી આપણે બ્લાઉઝ કેવી રીતના કટિંગ કરવાનું પ્રિન્સેસ કટ એ પણ કહેશું. ઘણીવાર હોય છે કે ક્યારેક કોઈ ડિઝાઇનવાળા બ્લાઉઝ આવી ગયા હોય તો એમાં પ્રિન્સેસ કટ કાં તો ટક્સવાળું બ્લાઉઝ જ બેસે છે. તો આજે આપણી પાસે એક કસ્ટમર છે, રેગ્યુલર કસ્ટમર છે, એનો આપણી પાસે ઓલરેડી ફર્મો કટ કરેલો છે. તો એ જ ફર્મા પરથી આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટ કરવાનું છે. તો આપણે પહેલાં કાગળ વાગળ બધું રેડી કરી લઈએ, ત્યાં સુધી વ્યુઅર્સને રિક્વેસ્ટ છે કે ફટાફટ ફટાફટ જોડાઈ જાઓ.
અને ફ્રેન્ડ્સ, ગઈકાલે પરમ દિવસે એક વિડીયો અપલોડ કર્યો હતો, આપણી ચેનલ ડીમોનિટાઈઝ થઈ ગઈ છે. થોડાક વિડીયો કોઈ બીજાના મારા બાબાએ અંદર નાખી દીધા હતા, એટલે આપણી ચેનલ ડીમોનિટાઈઝ થઈ ગઈ છે. પણ આપણે ડીમોટિવેટ નથી થવાનું, આપણે આપણું કામ કરવાનું છે. કે ને તકલીફ તો બધાને પડે છે થોડી ઘણી, ઘણા ઘણા સ્ટાર્ટિંગમાં પડે, ઘણાને એન્ડિંગમાં પડે. તો ફ્રેન્ડ્સ, અત્યારે એ તકલીફોને ધ્યાનમાં ન રાખીને આપણે આપણું કામ કન્ટિન્યુ કરવાનું છે. અને ફ્રેન્ડ્સ, એ કામની અંદર તમારા બધાનો સપોર્ટ જોશે. આપણી ચેનલમાં જે આપણું કામ કર્યું હતું, 4 વર્ષની જે મહેનત કરી હતી, બધી શૂન્ય થઈ ગઈ છે. હવે આપણે નવેસરથી બધું કરવાનું છે. વિડીયોઝ આપણા એમને એમ પડ્યા છે, વિડીયોઝમાં કોઈ ઇફેક્ટ નથી થઈ, ફક્ત જે મોનિટાઇઝેશન હતું એ બંધ થઈ ગયું છે. તો આપણે આજે નવી શરૂઆત કરવાની છે. 2 દિવસથી થોડું ટેન્શન હતું, પણ પછી વિચાર કર્યો જવા દે, તકલીફ તો બધાને આવે છે થોડી ઘણી, કોઈકને વધારે આવે, કોઈકને ઓછી આવે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ લાઈવમાં હોય, પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. ને આપણે આપણું જે મોબાઈલ છે એ આપણે પહેલાં સેટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે મોબાઈલ સેટ કરી લે ત્યાં સુધી.
બરાબર દેખાઈ રહી છે કે નથી દેખાઈ રહી, કેમ કે અત્યારે મારી પાસે હાલમાં બીજો મોબાઈલ ઘરમાં નથી અવેલેબલ. તો જે પણ વ્યુઅર્સ જોડાય છે, પ્લીઝ કમેન્ટ કરજો. તો હવે ફ્રેન્ડ્સ, આપણે કટિંગ સ્ટાર્ટ કરી દેવાનું છે. તો વ્યુઅર્સ જે જોડાણા છે, પ્લીઝ રિક્વેસ્ટ છે કે વિડીયો બરાબર આવી રહ્યો છે કે નથી આવી રહ્યો, કેમ કે મને આજે આઈડિયા નથી આવી રહી. કેમ કે કમેન્ટ નહીં આવે તો હું આગળ કામ નહીં કરી શકું, કેમ કે પૂરી મહેનત કર્યા પછી ખબર પડી કે વિડીયો જ બરાબર નથી આવ્યો. તો ફ્રેન્ડ્સ, હવે કટોરીવાળા બ્લાઉઝના ફર્મા પરથી આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ કરવાનું છે. તો આ બેક સાઈડ છે કટોરીવાળા બ્લાઉઝનું. તો હંમેશા આપણે કહીએ છીએ કે પ્રિન્સેસ કટ હોય કે બેલ્ટ બોટનેક હોય, આપણે જે આ સાઈડનું પોર્શન છે ત્યાં સિલાઈનું એક માર્જિન છોડી દેવાનું હોય છે. ફ્રેન્ડ્સ, ઘોંઘાટ થોડોક છે અહીંયા, બાજુમાં સ્કૂલ છે, સ્કૂલ છૂટી છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે એક દાબની સિલાઈ જે આયુંકની પટ્ટી માટે જેટલું માર્જિન જોતું હોય એટલું આપણે અહીંયા છોડી દઈશું.
ફ્રેન્ડ્સ, 5 મિનિટ પછી આપણે પાછું કન્ટિન્યુ કરશું. અવાજ હમણાં બંધ કર્યો હતો, કેમ કે છોકરાઓ છૂટ્યા છે અત્યારે, તો છોકરાઓનું ડિસ્ટર્બન્સ બહુ જ છે, ઘણો જ અવાજ આવી રહ્યો છે. અને ફ્રેન્ડ્સ, આપણી શોપમાં વેચવા માટે ઘણી બધી પતંગો આવી ગઈ છે. આ સ્ટોક તમે જોઈ શકો છો, ફૂલ સ્ટોક છે પતંગનો. ઓછામાં ઓછી 2000 પતંગ અત્યારે આવી છે. ટોટલ સુરતનો માલ છે ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો. આ બધી પતંગો છે. હજી આમાં મોટી સાઇઝની પતંગો છે જે આપણે છેલ્લેકના ખોલવાની છે. 150-200 પતંગ મોટી સાઇઝની છે. અને ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ચિલ્લર પાર્ટી બધી છૂટી છે. તો ફ્રેન્ડ્સ, આપણે જે પ્રિન્સેસ કટ બ્લાઉઝનો બનાવવાનો છે, તો આપણે અત્યારે જે આપણું આ કટોરીવાળા બ્લાઉઝનું જે બેક પોર્શન છે એ આપણે ડ્રો કરીને રેડી કરી દઈએ, ત્યાં સુધી છોકરાઓ છૂટીને ઘરે વયા જશે. તો ફ્રેન્ડ્સ, એઝ it is આપણે જે ફર્મો છે એ પહેલાં ડ્રો કરવાનો છે. જે માર્જિન આપણે કર્યું હતું, માર્જિનનું ડ્રો કર્યું હતું પહેલાં, એ માર્જિનનું ડ્રો છોડીને પછી આપણે ફર્મો જે રેડી બનેલો છે એ ખાલી આપણે કોપી કરી લેવાનો છે. એકદમ સાદું સિમ્પલ હોય છે પ્રિન્સેસ કટમાં અને બનાવતા પણ વધારે સમય નથી લાગતો. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે જે બ્લાઉઝનું આઉટર લાઇન છે એ પહેલાં રેડી કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે થોડીક શાંતિ છે, છોકરાઓ વયા ગયા છે. હવે આપણે આપણો મોબાઈલ સેટ કરી દઈશું. તો જે પણ વ્યુઅર્સ જોડાય છે પ્લીઝ કમેન્ટ કરજો. અત્યારે હવે મોબાઈલ સ્ટેન્ડમાં લગાડું છું ફ્રેન્ડ. સ્ટેન્ડમાં લગાડ્યા પછી વિડીયો બરાબર દેખાઈ રહ્યો છે કે નથી દેખાઈ રહ્યો, પ્લીઝ કમેન્ટ કરજો. કેમ કે શું છે કે આડા મોબાઈલમાં ફર્સ્ટ ટાઈમ લાઈવ કરીશ અત્યારે. આખું જે આપણું બેક સાઈડનું જે છે એની અંદર આપણો જોઈએ.
તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ ઓનલાઈન છે, પ્લીઝ કમેન્ટ કરજો કે વિડીયો બરાબર દેખો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ. આપણો આ કટોરીવાળા બ્લાઉઝનો ફર્મો છે એ આપણે મૂકી દઈએ સાઈડમાં. અને આપણી પાસે ફ્રેન્ડ્સ બેક સાઈડ હતી બે ડ્રો. કટોરીવાળા બ્લાઉઝનો જે ફર્મો છે એમાંથી આપણે ફ્રન્ટ જો આપણને ખબર ન હોય તો આપણે તમે જોઈ શકો છો, આવી રીતના નોર્મલી આપણે રાઉન્ડ શેપ દઈ દઈશું. ફ્રન્ટનું ગળું 6, 6, 6.5 ઇંચનું હોય છે, તો આપણે 6 ઇંચનું ડ્રો કરી દઈએ. હવે કટોરીવાળા બ્લાઉઝના ફર્મામાંથી પ્રિન્સેસ કટમાં કન્વર્ટ કરવું હોય ત્યારે કેટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની એ જોઈ લઈએ. 6 ઇંચ, તો આ સાઈડથી આપણે એક, તો આ સાઈડથી આપણે 1 ઇંચ, તો આ સાઈડથી આપણે 1 ઇંચનું એક માર્કિંગ કરશું, એક માર્કિંગ કરશું ફ્રેન્ડ્સ. આ 1 ઇંચનું માર્કિંગ થયા પછી ફ્રેન્ડ્સ, આ 1 ઇંચનું માર્કિંગ થયા પછી ફ્રેન્ડ્સ, રફલી સીધું આપણે નિશાન ખેંચી લેવાનું છે અને સીધું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના જ મોબાઈલ રાખ્યો, ઓલામાં નેટવર્ક ઘડી ઘડી જઈ રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના જ મોબાઈલ રાખ્યો, ઓલામાં નેટવર્ક ઘડી ઘડી જઈ રહ્યું છે. તો ફરીથી આપણે ગળું છે એ બતાવી દીધું છે. આ સાઈડનું જે પોર્શન હતું એ બેક સાઈડનું છે. તો આપણે ફ્રન્ટમાં ખાડ દેવાનું હોય તો આપણે આ અહીંયાથી 0.75 ઇંચ અંદર ઉતારશું. એના પછી 10 ઇંચ આપણે અહીંયા ડાર્ટ પોઈન્ટનું નિશાન કરી લીધું છે. એ ડાર્ટ પોઈન્ટનું નિશાન કર્યા પછી ફ્રેન્ડ્સ, આપણે હેવી સાઇઝ છે, 40 ઇંચની ચેસ્ટ છે, તો 40 ઇંચની ચેસ્ટ હોય તો 3, 3.5 ઇંચનો આપણે ટક્સ મારવાનો છે. તો આપણે અત્યારે લગભગ 3 ઇંચનો ટક્સ મારશું. તો 3 ઇંચનો ટક્સ મારવો હોય તો આપણે 2.5 ઇંચ આ સાઈડ લઈ લઈશું અને 1 ઇંચ આ સાઈડ લઈ લઈશું ફ્રેન્ડ્સ. આપણે સોરી, 2 ઇંચ આપણે આ સાઈડ લઈશું અને 1 ઇંચ આ સાઈડ લઈશું, એટલે ટોટલી 3 ઇંચ થશે ફ્રેન્ડ્સ. આની પાછળનું કારણ એ છે કે અહીંયા ટક્સ ક્રોસ ન થઈ જાય. હવે આને આપણે સીધો ખેંચી લઈશું આ સાઈડનું પોર્શન. બોલો.
सिलाई शॉप चाहिए था। यहाँ का सिलाई क्लास था ना?
पीछे इधर नहीं है, मेरे पास नहीं है।
और पीछे किसका?
रोड पे, मेन रोड पे।
मैं देखते आई।
है, प्रगति क्लास है।
प्रगति क्लास कितने का है?
3 रुपये।
और दे देना। आप नहीं चलाते हो क्लास?
टाइम नहीं मिलता, क्या करें?
फिर भी मुझे ले लो 2 घंटे के लिए।
एक आधा घंटा का टाइम नहीं रहता मेरे को। बच्चा मेरा 10वीं में, छोटा बच्चा सेकंड में, किधर से टाइम मिलेगा?
1 से 2, 1 घंटे भी सिखा दो तो।
तो काम ही नहीं बाबा।
ज्यादा नहीं, सिर्फ 1 घंटे।
नहीं, लेकिन टाइम ही नहीं रहता हम लोग को, और वो काम ही नहीं करते सिखाने
का। काम नहीं करते।
जो करता है उसको सब जमता है, हम लोग को नहीं जमता है वो सब।
तो ऑनलाइन क्लास तो ले रहे हैं ना?
वो तो मेरा ऑनलाइन में डालती हूँ, मेरे खुशी के लिए, टाइम पास के लिए।
तो वही मेरे साथ के लिए।
उसमें उसमें से देख लो ना।
चार्जेबल है कि ऐसे ही? चार्जेबल क्या नाम है?
ऐसे ही फ्री में। सिलाई सखी, लेकिन मेरा गुजराती में आपको कैसे समझेगा? मेरा गुजराती में।
एक घंटे देखो ना, ट्राई कर लो।
नहीं नहीं बाबा, और झंझट हमारी चाहिए ही नहीं। फैमिली वाला है, इसमें ही रहना है, इसमें ही खाना पकाने का, सब इसमें ही करना है।
तो मैं अकेली रहूंगी ना।
चाहिए ही नहीं, बात ही नहीं चाहिए।
6 रुपये, 6 रुपये।
इधर क्लास है ना, वो सिखाती है।
कब कौन से टाइम रहता है?
मेन रोड है, सुबह से 12 बजे से रहता है। पूछ लो उसको, रोड पे ही है, मेन रोड पे है। वो तो हिंदी में मराठी में सिखाती है।
मैं देखते हुए बट दिखा नहीं मुझे।
है, लिखा हुआ है, प्रगति क्लासेस लिखा हुआ है। मोद विनायक का जो गेट है ना।
वो मुक्ताबाई की।
नहीं, इधर इधर यही लाइन खत्म हो जाएगा, उधर ही है।
आप नहीं सिखाओगे?
नहीं नहीं नहीं।
आप अस्तर फॉल आपके यहाँ कैसे मिलेगा?
30 रुपये मीटर।
30 और फॉल?
ફોલ 15 રૂપિયા. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયાથી આ જે હેવી સાઇઝનું બ્લાઉઝ છે, તો આપણે 3 ઇંચનો ટક્સ લેવાનો છે. જે 3 ઇંચનું જે છે એ લેવાનું છે. તો અહીંયા આપણે 2 ઇંચ છોડશું, અહીંયા આપણે 1 ઇંચ છોડશું. આનું કારણ, આ ક્રોસ લેવાનું કારણ એ છે કે જ્યારે ટક્સ આપણે આ જોઈન્ટ કરી લે છે બે ભાગ, ત્યારે આ સાઈડનું પોર્શન ક્રોસ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે આને આપણે આવી રીતના ક્રોસ જોઈન્ટ કરી લેશું. ફ્રેન્ડ્સ, વાતો કરતાં કરતાં ઇંક આપણી સુકાઈ ગઈ. તો એના પછી ફ્રેન્ડ્સ, આ એક પોર્શન કર્યા પછી એના પછી ફ્રેન્ડ્સ, આ ભાગ છે ત્યાંથી આપણે એક સીધું અહીંયાના ટક્સ માટે એક માર્કિંગ કરી લેશું. એના પછી ફ્રેન્ડ્સ, અહીંયાથી આપણે બગલમાં એક ખાડ લેવાનો, અહીંયાના ભાગમાં ફુગ્ગો ન પડે છે. આ સાઈડનું પોર્શન છે, અહીંયા પફ આવે છે, અહીંયા શરીર ભરેલું હોય છે, અહીંયા કાંઈ નથી હોતું. તો અહીંયા ઝોલ ના આવે એના માટે આપણે અહીંયાના ભાગમાંથી થોડુંક કપડું ઉડાડવું પડે છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના અડધો ઇંચ જેટલું કપડું આપણે ઉડાડી દઈશું. તો અડધો ઇંચ અને કપડું ઉડાડ્યા પછી બે ભાગને જોઈન કરવા માટે બે સાઈડથી પા ઇંચ, એટલે આ પા ઇંચ, આ અડધો ઇંચ અને અહીંયાનું કપડું જે આ સાઈડમાંથી 1 ઇંચ ઉડી જાય છે, તો આપણે 1 ઇંચ અહીંયા કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ વધારા કેવી રીતના કરવાના એ મેઇન ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ છે. તો હવે આ 1 ઇંચ આપણે અહીંયા વધારે લેશું. આ 1 ઇંચ વધી ગયું છે ફ્રેન્ડ્સ અહીંયા. એના પછી ફ્રેન્ડ્સ, આપણે જે આ નીચેનું પોર્શન છે એમાંથી આપણે ટક્સ માટે જે 1.5 ને 1.5 3 ઇંચનો ટક્સ છે એનું કપડું કાપશું, તો આપણે એટલું કપડું આ સાઈડના પોર્શનમાં જોશે. તો આપણે 3 ઇંચ અહીંયા વધારવાનું છે. તો 3 બદલે ફ્રેન્ડ્સ, આપણે બેક સાઈડનું જે માર્કિંગ કર્યું છે બેક સાઈડના પોર્શનથી કર્યું છે. તો 3 પાછળના ભાગમાં આપણે ઓલરેડી 1 ઇંચનું જે ટક્સ હોય છે એ લઈએ છીએ, એનું માર્જિન આની અંદર છે. તો 3 ઇંચનો ટક્સ છે એમાંથી આપણે 1 ઇંચના પાછળના ટક્સનું માઇનસ કરો તો 2 ઇંચ આવે. 2 ઇંચ આવ્યા પછી ફ્રેન્ડ્સ, આ સાઈડ આપણે સિલાઈ માર્જિન હશે અને આ સાઈડ સિલાઈ માર્જિન હશે. પા અને આ પા અડધો, આ અડધો ઇંચ કપડું બીજું આપણે એની અંદર એડ કરવું પડશે. તો 2 ને અડધો 2.5 ઇંચનું અહીંયા આપણે એક માર્જિન છોડવું પડશે. જેટલું કપડું આપણે વચ્ચેથી કાપીએ એટલું કપડું આપણે વધારવા માટે જોશે. તો ફ્રેન્ડ્સ, આને આપણે હવે સીધું કરી લઈશું પહેલાં. આ સીધું થઈ ગયા પછી ફ્રેન્ડ્સ, આ ઉપરનું જે માર્કિંગ છે અને નીચેનું માર્કિંગ છે એને જોઈન્ટ કરવાનું છે. ફ્રેન્ડ્સ, એકદમ સાદી સિમ્પલ રીત છે. એના પછી ફ્રેન્ડ્સ, આ બે માર્કિંગ જોઈન્ટ કર્યા પછી જે આપણું બેક સાઈડનું પોર્શન હતું એની, તો ફ્રેન્ડ્સ, આ છે બેક સાઈડનું પોર્શન. બેક સાઈડનું પોર્શન જે છે અહીંયાની કિનારી સાથે આપણે મૂકી દેવાની છે. આ મૂક્યા પછી ફ્રેન્ડ્સ, જે ડાયરેક્શનમાં આ ઉપરનું કાગળ જાય છે એ માર્કિંગ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ માર્કિંગ કરી લીધી છે. આ માર્કિંગ થયા પછી ફ્રેન્ડ્સ, જે આ સાઈડનો ભાગ છે એને આપણે નીચે વધારવાનો છે અને આ સાઈડનો ભાગ છે એને આવી રીતના જ ક્રોસ નીચે વધારી લેશું. અને એના પછી ફ્રેન્ડ્સ, જે આ સાઈડમાં આપણે ટક્સ મારવાનો છે, આ પા અને આ પા અડધો ઇંચનો જે ટક્સ મારવાનો છે, તો એટલું કપડું ઓછું થઈ જશે, તો એટલું અડધો ઇંચ આપણે અહીંયા વધારવાનું છે અને એ અડધા ઇંચનું જે માર્કિંગ છે એ આની સાથે જોડી દઈશું. તો ફ્રેન્ડ્સ, આટલું સાદું સિમ્પલ છે. એના પછી ફ્રેન્ડ્સ, આપણે ફક્ત શેપ દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે શેપ દઈ દઈશું. સાવ સારી સિમ્પલ રીત છે ફ્રેન્ડ્સ. તો આ થઈ ગયું આપણું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું માર્કિંગ. હવે આપણે એને કટિંગ કરી લઈશું. ફ્રેન્ડ્સ, એકદમ સાદી સિમ્પલ રીત છે અને ફિટિંગ તો એકદમ પરફેક્ટ બેસી જાય છે. પફ જે આપણને જોતો હોય છે એ પ્રમાણેનો જ પફ એકદમ પરફેક્ટ બેસે છે. તો આપણે આ જે આઉટર લાઇન છે એ કટ કરશું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ સાઈડનું પોર્શન કટ કરવાનું છે. આ બેક સાઈડનું પોર્શન છે, આપણે આ લેવાનું છે, પણ અહીંયાથી આપણે રફલી કટ અહીંયા આગળ પાછળ થઈ જશે, એટલે આપણે આ કટ કરી લઈશું. થોડું ઉપરથી કટ કરશું. તો ફ્રેન્ડ્સ, આપણું જે પ્રિન્સેસ કટનું જે કટિંગ છે એ થઈ ગયું છે. આપણી પાસે ફર્મો રેડી હોય તો ફક્ત આપણે બેક સાઈડના ફર્માની જરૂર પડે છે અને સ્લીવ્સ તો ઓલરેડી આપણે કાપેલી જ છે, એટલે આપણે બીજું કંઈ મહેનત નથી કરવાની, ફક્ત આપણે ફ્રન્ટ કાપવાનો હોય છે. તો ફ્રેન્ડ્સ, આ આપણું રેડી થઈ ગયું. હવે આને ફક્ત જે આ પોર્શન છે એ આપણે ઉડાડી દેવાનું છે. આમ જ સીધે સીધું ઉડાડી દઈશું, પણ ધ્યાન રાખવાનું કે અહીંયા જ્યાં આપણે ડોટ પોઈન્ટની નિશાન કરી ત્યાં એક ચટકો મારી દેવાનો, એટલે આપણને પાછળથી તકલીફ ન થાય ચટકો ગોતવાની. જ્યાં ડાર્ટ પોઈન્ટ આવશે ત્યાં આપણે ચટકો મારી દીધો છે. અને એના પછી ફ્રેન્ડ્સ, આને આપણે સીધે સીધું આવી રીતના જવા દઈશું.
તો ફ્રેન્ડ્સ, આ એક પોર્શનમાં કાંઈ નથી કરવાનું. હવે આ સાઈડનું પોર્શન છે એમાંથી આપણે અડધો ઇંચ ઉડાડવાનું છે. અડધો ઇંચ ઉડાડવાની પાછળનું કારણ શું છે કે જે બગલનો પોર્શન છે એ ભાગમાં ખોલા ન પડે, તો આપણે આ અડધો ઇંચ ઉડાડી દીધું છે. એના પછી ફ્રેન્ડ્સ, અહીંયાથી આપણે શેપ દઈ દઈશું. તો ફ્રેન્ડ્સ, આ થઈ ગયું આપણું કટિંગ પૂરું. તો ફ્રેન્ડ્સ, આ કટિંગ થઈ ગયું પૂરું. હવે આપણે આવી રીતના ચેક કરી લેવાનું ઉપર ઉપર મૂકીને. તો આ તમે જોઈ શકો છો આ ડાર્ટ પોઈન્ટ અને આ તમે જોઈ શકો છો મામૂલી મસ્ત ફરક છે પડે છે. એ જ્યારે આપણે અહીંયાથી જોઈન કરશું ત્યારે એકદમ પરફેક્ટલી બેસી જશે. તો ફ્રેન્ડ્સ, સાદી સિમ્પલ રીત હતી. બેક સાઈડના પોર્શન જે કટોરીવાળું બ્લાઉઝ હોય એમાંથી બેક સાઈડના પોર્શનમાંથી આપણે ફ્રન્ટ સાઈડનું પ્રિન્સેસ કટનું કટિંગ કેવી રીતના કરવાનું. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાય છે, જો નવા જોડાતા હોય તો please channel like, share, comment અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણું જે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ છે ફ્રેન્ડ્સ, મેઇન શેપ દેવામાં તકલીફ થાય છે, તો આપણું આ જે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ છે એકદમ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આમાંથી જ આપણે બ્લાઉઝ કટ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યૂઅર્સને બ્લાઉઝ કટિંગ કરવામાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો હોય તો પ્લીઝ કમેન્ટ કરજો. ઘણીવાર મેં જણાવ્યું છે કે સાઇઝ લખીને મોકલાવશો તો આપણે નેક્સ્ટ ટાઈમમાં એ વિડીયો બનાવવાની કોશિશ કરશું. તો હવે આપણે બ્લાઉઝ કટિંગ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, મળશું ફરીથી એક નવી લાઈવ સાથે, એક નવા વિડીયો સાથે. અને ફ્રેન્ડ્સ, અત્યાર સુધી જેવી રીતના સપોર્ટ કર્યો છે એવી રીતના સપોર્ટ કરતા રહેજો. થઈ ગઈ છે તો આપણી પાસે અત્યારે અપીલ કરવા માટે થોડાક દિવસો છે. તો ફ્રેન્ડ્સ, ફરીથી ત્યાં સુધી ટેક કેર, બાય બાય.